હવે વાત કરવી છે એક એવી ગેંગની કે જેને એક ઘરમાં ફિલ્મી ઢબે ધાડ પાડી અને ભોગ બનનાર પરિવાર હજુ પણ થરથર કાપી રહ્યો છે. કેવી રીતે આ ગેંગે ધાડ પાડી, કોણ કોણ શખ્સો સંડોવાયેલા છે, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
તારીખ ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસ, સમય મોડી રાતનો, સ્થળ ગાંધીનગર ફળિયા, તાપી. તાપીના ઉચ્છલ તાલુકાના ગાંધીનગર ફળિયામાં આવેલા એક ઘરમાં પાંચ શખ્સો ઘૂસી આવ્યા. તેમના હાથમાં ઘાતકી હથિયારો હતા. ઘરમાં ઘૂસતાની સાથે આરોપીઓએ ઘરના તમામ સભ્યોને એક રૂમમાં ભેગા કર્યા. તેમને ઢીકા પાટુનો માર માર્યો. ચપ્પુ અને બંદૂક જેવા હથિયાર બતાવી મારી નાખવાની ધમકી આપી. ઘરમાંથી વીસ હજાર રોકડ, એક લાખની કિંમતનો ડાયમંડનો સેટ, સોનાની ત્રણ ચેઇન, સોનાની ત્રણ જોડી બુટ્ટી, સોનાની બે વીંટી, ત્રણ મોબાઈલ અને એક બાઇક સહિત ત્રણ લાખ છવ્વીસ હજારના મુદ્દામાલની લૂંટ કરી. બાદમાં તમામ સભ્યોને બંધક બનાવી ભાગી ગયા હતા. આ બાબતે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ભોગ બનનાર પરિવારે ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે અલગ અલગ ટીમ બનાવી ધાડપાડુ ગેંગની શોધખોળ હાથ ધરી હતી. બાતમીદારો અને ટેકનિકલ સર્વેલન્સની ટીમ એક્શનમાં હતી. બાતમીના આધારે પોલીસે ઉચ્છલના વિપુલ ગામિત, વરાછામાં રહેતા વિપુલ ધામેલિયા અને પલસાણામાં રહેતા બ્રિજેશ કુમાર ઉર્ફે પ્રધાન સિંઘને ઝડપી લીધા છે. તેઓની પાસેથી બે કાર, મોબાઈલ અને રોકડ મળી કુલ છ લાખ સિત્યોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે.
ટેકનિકલ એનાલિસિસના આધારે સર્વેલન્સ શરૂ કરવામાં આવેલું અને સદર બનાવ દરમિયાન અત્રેના જિલ્લામાં ફરજ બજાવતા પીએસઆઈ શ્રી એનએસ વસાવા તથા પીએસઆઈ શ્રી એસપી સોઢાનાઓને સદર ગુનાના કામે સંડોવાયેલ આરોપીઓ એક ઇકો કારમાં બેસી સોનગઢ તરફ જનાર છે એવી ઇન્ફોર્મેશન મળેલી, જે અનુસંધાને અત્રેના જિલ્લાના અધિકારીઓએ શ્રીઓએ ટીમો ગોઠવી અને વોચ રાખી આ ગાડીને આંતરી આ કામે કુલ ત્રણ આરોપીઓ શંકાસ્પદ હાલતમાં મળી આવેલ, જેઓના પ્રાથમિક પૂછપરછમાં નામ જોતા વિપુલભાઈ દાસિયાભાઈ ગામિત, રહેવાસી ગાંધીનગર, ડેરી ફળિયું, તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી, મૂળ ભાડભુંજાના છે.
તાપીના ભડભુંજામાં થયેલી ધાડનો ઉકેલાયો ભેદ.
મધરાત્રે ઘરમાં ઘૂસી ફિલ્મી ઢબે પાડી હતી ધાડ. પરિવારને માર મારી આપ્યો હતો ધાડને અંજામ. લૂંટ બાદ ટોળકીએ પરિવારને બનાવ્યો હતો બંધક. બનાવના સાત દિવસે ધાડ પાડનાર ત્રિપુટી સકંજામાં. તાપી પોલીસની પકડમાં કાળા મુખોટો પહેરી ઉભા રહેલા આ ત્રણેય શખ્સોએ જ ફિલ્મી ઢબે ધાડ પાડી હતી. ધાડ પાડી લૂંટેલા દાગીના અને રૂપિયા સરખા ભાગે વહેંચી લીધા હતા. પોલીસે જે કાર જપ્ત કરી છે એ કાર લઈ આરોપીઓ ધાડ પાડવા ગયા હતા, પરંતુ ધાડ પહેલા ભોગ બનનાર પરિવારના ઘરની પ્રોપર રેકી કરવામાં આવી હતી. પોલીસની પૂછપરછમાં બહાર આવ્યું છે કે ત્રણ પૈકી ઉચ્છલનો રહેવાસી વિપુલ ગામિતને દેવું થઈ ગયું હતું. દેવું ચૂકતે કરવા માટે રૂપિયા ક્યાંથી લાવવા તે વિચારતા વિપુલે અપરાધનો રસ્તો અપનાવ્યો. વિપુલે જ ભોગ બનનાર પરિવાર વિશે ધાડપાડુ ગેંગના બંને આરોપીને ટીપ આપી હતી. ત્યારબાદ ઘરમાં કેટલા સભ્યો રહે છે, કયા સમયે ઘરમાં કેટલા લોકો હાજર હોય છે, ફરિયાદી પરિવારના ઘર આસપાસ સીસીટીવી કેમેરા છે કે કેમ, તે તમામ બાબતોની રેકી કરાઈ હતી. ત્યારબાદ પ્લાન બનાવી ત્રેવીસ જુલાઈની મોડી રાત્રે ઘાતકી હથિયારો લઈ ઘરમાં ઘૂસ્યા, પરિવારને માર માર્યો, દાગીના અને રોકડની લૂંટ કરી. ત્યારબાદ પરિવારને બંધક બનાવી ફરાર થઈ ગયા. આ આખા ઘટનાક્રમમાં વિપુલે પણ ધાડપાડુ ગેંગનો સાથ આપ્યો હતો. તેમાંથી જે રૂપિયા હાથમાં આવે છે તેનાથી દેવું ચૂકતે કરવાનું હતું.
પકડાયેલ આરોપી બ્રિજેશ કુમાર ઉર્ફે પ્રધાન જે છે એ અગાઉ ધાડની કોશિશના ગુનામાં વડોદરા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ છે. આ સિવાય તેના વિરુદ્ધમાં ઉત્તર પ્રદેશ ખાતે અન્ય બીજા બે ગુનાઓ દાખલ થયેલ છે. સદર ગુનાની એમોની વાત કરવામાં આવે તો આ કામના આરોપીઓએ આ કામે સંડોવાયેલ આરોપી વિપુલ ગામિતની ટીપના આધારે આ કામના આરોપીઓએ સદર જગ્યાની રેકી કરેલ છે અને રેકી કર્યા બાદ સદર જગ્યાએ અન્ય આરોપીઓ સાથે મળી અને ધાડ પાડેલ હોવાનું તપાસ દરમિયાન આ કામે જે ટીપર છે વિપુલ ગામિત કરીને એનું કરજું થઈ ગયેલ છે. એને આશરે આઠ લાખ રૂપિયાની જેટલી જરૂર છે. એની ઘણી બધી લોનો હતી અને આ લોનો તેને ભરપાઈ કરવાની હતી અને સદર જગ્યાએ ધાડ પાડ્યા બાદ એમને ખૂબ જ મોટી રકમ મળશે એ અનુસંધાને એણે એના મિત્રને ટીપ આપેલ છે.
ત્રણ પૈકી બે આરોપી ધાડપાડુ ગેંગના છે, જ્યારે વિપુલે દેવું ચૂકતે કરવા માટે આ ટોળકીને ટીપ આપી. આ એક પગલાથી વિપુલનું દેવું તો ચૂકતે ના થયું, પરંતુ તેને જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. તો બાકીના બે આરોપીઓએ આ સિવાય અન્ય કઈ કઈ જગ્યાએ કેટલા ગુના આચર્યા છે તે બાબતે આરોપીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. પોલીસ પૂછપરછમાં વધુ ગુનાના ભેદ ઉકેલાય તો નવાઈ નહીં. Akshay Bhadane, Gujarat first, Tapi.